Shree Raj Saree આજે ફરીથી લૂઝ ફેબ્રિકમાં સરસ મજાની ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે અને એકદમ યુનિક કલર મેચિંગ રહેવાનો છે. સાડી જોતા જ તમને ગમી જશે, કારણ કે અત્યારની ટ્રેન્ડિંગ ડિઝાઇન એટલે અજરક, અને અજરકમાં એમાંય તે પાછી ગાળા બોર્ડર. આ બેનું ગાળા બોર્ડરમાં જોરદાર ફરીથી અજરકની ડિઝાઇન લઈને આવી ગયા છે. ફેબ્રિકની વાત કરીએ ને તો કૂણું માખણ જેવું તો કપડું રહેવાનું છે, જે આપણે એકદમ મસ્ત મશરૂમ જેવું કપડું રહે. અને અત્યારે બહુ મસ્ત વાયરલ કલર છે, એકદમ બ્લુ કલર. બ્લુ કલરમાં અજરક બોર્ડરની ડિઝાઇન આવે એટલે તો પીસમાં કાંઈ ઘટવાનું નથી. એમાંય તે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાનો બ્લુ કલર ઓપન કરવી છે, જે પહેરા તે એકદમ યુનિક લાગે, ફેન્સી લાગે અને એકદમ ડિફરન્ટ સાડીનો કોમ્બિનેશન લાગે. અને સાડી એટલી જોરદાર હોય એટલે એનું બ્લાઉઝ તો જોરદાર આપવું જ પડે ને. તો એમાં આપણે સ્ટાર્ટમાં આવી ગયું છે બ્લાઉઝ. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું સુપર હિટ લાગે છે, કારણ કે અજરકની ડિઝાઇન છે એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી. એમાંય તેટલું મસ્ત હેવી અજરકનું બ્લાઉઝ આવી ગયું છે એટલે પીસ તો બહુ જોરદાર લાગશે. અને બ્લાઉઝ બન્યા પછી તો એથી વધારે સરસ લાગે, કારણ કે આખી ગાળા બોર્ડર અજરકની સાડી છે એટલે બ્લાઉઝ આખું અજરકનું હોય તો સાડીનો લુક વધારે આવે. અને આ બ્લાઉઝ બન્યા પછી તો બહુ મસ્ત સાડીનો લુક આવવાનો છે, કારણ કે એકદમ હેવી બ્લાઉઝ બની જાય એટલે સાડી તો સરસ લાગવાની છે. તો ઓલ ઓવર બ્લાઉઝ બહુ જોરદાર છે, પણ પલ્લુ અને સાડીનો લુક બહુ મસ્ત યુનિક અને ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો આપણો પલ્લુ રહેવાનો છે, છે ને મસ્ત પલ્લુ, કારણ કે અજરક ડિઝાઇનમાં પલ્લુ આવ્યો છે પણ એકદમ સુપર હિટ પલ્લુ આવેલો છે. તમે જોઈ શકો છો. પહેલા તો આખી સાડી કેટલી મસ્ત કૂણી માખણ જેવી, ઈ જો કેટલી સુપર સાડી છે કોમ્બિનેશન વાળી અને કૂણી માખણ જેવી, એમાંય તેટલો જોરદાર પલ્લુ. પલ્લુનો કોમ્બિનેશન આ વખતે ડિફરન્ટ લાવ્યા છે. અજરકની સાડીમાં આટલું ડિફરન્ટ કોમ્બિનેશન કેમ છે ખબર છે? કારણ કે પલ્લુ આખો અજરકનો હોય તો સાડીનો લુક ન આવે, એના માટે આપણે નીચે પેનલ અજરકની આપી છે, ઉપર મસ્ત ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન આપી છે. તો ઓલ ઓવર બહુ જોરદાર પલ્લુ લાગે છે. તમે જોઈ શકો છો પલ્લુની બે બાજુ આપણે બોર્ડર રહેવાની છે, જે એકદમ મસ્ત બ્લાઉઝના મેચિંગ થઈ જશે અને એકદમ મસ્ત અજરક પ્રિન્ટનું બ્લાઉઝની મેચિંગની હોય પેનલ એટલે સૂટ તો થવાની જ છે. એટલે પલ્લુ છે ને એકદમ ડિફરન્ટ આપ્યો છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાનો એકદમ મરૂન કલરનું એમાં કોમ્બિનેશન બેસાડેલું છે એટલે બહુ જોરદાર લાગે. અને અજરકની પ્રિન્ટમાં મરૂન કલર ન આવે એવું તો બને જ નહીં, એટલે મસ્ત મજાનો મરૂન કલર આવી ગયો છે. અને બ્લુ કલરની સાડી તો એની ટાઈમ લેડીઝને, નાની લેડીઝને, મોટા લેડીઝને બંનેને ગમે. એમાં અજરક પ્રિન્ટ અને ગાળા બોર્ડર પીસમાં તો કાંઈ ઘટે જ નહીં. અને ફેબ્રિક બહુ મસ્ત છે બેનું, કૂણું માખણ જેવું પલ્લુ એટલો જોરદાર હોય અને બ્લાઉઝ એટલું મસ્ત મજાનું હોય તો પછી તમે એમ કહેશો તો કપડું કપડું કૂણું માખણ જેવું રહેવાનું છે. હું તમને પાટલી પાડીને બતાવીશ. મસ્ત મજાનું કપડું કૂણું માખણ જેવું ને લચકા જેવું અને આમ કે એ મશરૂમ જેવું કપડું છે બેનું, કારણ કે એટલું મસ્ત કૂણી માખણ જેવી સાડી છે ને, અને આખો દી પહેરી હોય ને એવી લાઇટ વેર સાડી છે અને એકદમ મસ્ત મશરૂમ જેવી પાટલી પડે છે. જો કેટલી મસ્ત સોફ્ટ પાટલી અને લચકા જેવી પાટલી પડે છે. આટલી કૂણી માખણ જેવી સાડી હોય અને આટલી જોરદાર ડિઝાઇન હોય એટલે પીસ તો જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો.
આખી ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે. આપણે બ્લાઉઝ ને પલ્લુ તો એકદમ હેવી આવવાના છે, પણ વચ્ચેનું આપણે એકદમ મસ્ત લાઇટ લાઇટ કલરની લેરિયાનો ટાઈપ ડિઝાઇન આવવાની છે, જે શેડિંગમાં આવશે. એકદમ મસ્ત પીસમાં સૂટ થઈ જાય એવું સુપર એમાં ડિઝાઇન આવશે, લાઇટ લાઇટ શેડિંગવાળી. અને બે બાજુ આપણે અજરકની પ્રિન્ટેડ ડિઝાઇન અને મરૂન કલરમાં કોમ્બિનેશનમાં, એટલે જોરદાર લાગે છે ને, કારણ કે પીસ જ એટલો જોરદાર છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત જોરદાર પીસ લાગે છે. અજરકની સાડીનો ગમે ત્યારે એની ટાઈમ ફેશન જાય નહીં, એ પટોળાની હારોહાર જ રહી, એટલે અજરક પ્રિન્ટ તો સુપર જ લાગે. એમાંય ગાળા બોર્ડર અત્યારની ટ્રેન્ડિંગ ડિઝાઇન છે અને જે બોર્ડરમાં જે અજરકની પેટર્ન આવે ને, એટલી ફિનિશિંગ વાળી ને ફૂલ ફિનિશિંગ વાળી ને મસ્ત પ્રિન્ટેડ આવે છે, કારણ કે એમાં છે ને બધું બારીક પ્રિન્ટેડનું કામ એટલું મસ્ત. અજરકની પ્રિન્ટ કેમ લુક આવે ખબર છે તમને? આજે આ ફ્લાવરની પ્રિન્ટ આવે, એક ચોકઠીની આવે, ફ્લાવરની આવે, એનું કોમ્બિનેશન બેસાડવાનું બહુ જોરદાર પ્રિન્ટ, કારણ કે એટલી ફિનિશિંગ વાળી વસ્તુ કરવી એ બહુ અઘરી છે. એમાં એટલી મસ્ત ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે જ નહીં, એટલે અજરકનો લુક આવે. અજરકની સાડીમાં હંમેશા આ ટાઈપની ડિઝાઇન હોય અને એટલી મસ્ત ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને તો સાડીનો લુક આવે. એમાંય એટલી મસ્ત પોણા માખણ જેવા કપડામાં સાડી હોય એટલે પીસ પહેરવાની કેવી મજા આવે. અને આખો દી પહેરીને તમે ગમે ત્યાં જાઓ, ટ્રાવેલિંગ કરો, બહાર જાઓ, ગમે ત્યારે આખો દી પહેરી ને સાડી એટલી જોરદાર લાગે. એક તો લુક વાઇઝ એ ફાઇન લાગે, ઓપન પલ્લું પહેરો તોય, ગુજરાતી પહેરો તોય એટલી સુપર લાગે અને એકદમ ડિફરન્ટ એના કલર મેચિંગ હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી. તમે જોઈ શકો છો એટલો મસ્ત લાગે છે પલ્લુ. પલ્લુ એટલો સરસ છે અને બ્લાઉઝ બન્યા પછી તો એટલું સુપર લાગવાનું છે ને તો વાત જ જવા દે. તો ફટાફટ આવી જોરદાર સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. અને બાકીના કલર મેચિંગની વાત કરું તો જોરદાર કલર મેચિંગ છે, એટલે આપણે પહેલા છે ને બધા એના કલર મેચિંગ જોઈ લઈએ. બહુ મસ્ત મજાના કલર મેચિંગ રહેવાના છે. જે બેનોને જે કલર મેચિંગ ગમે ને સાથે એનો સ્ક્રીનશોટ પાડતા જાજો, કારણ કે હવે લૂઝ ફેબ્રિકની સાડી તો નાની એજના બહુ પહેરે છે, તો એના માટે તો બહુ મસ્ત કલર મેચિંગ છે. અને મોટી એજના માટે લેવો હોય તો આ મહેંદી કલર તો બહુ સુપર રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે. અને અજરક પ્રિન્ટ હોય એટલે કાંઈ ઘટે નહીં અને લચકા જેવું કપડું એટલે કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પ્રિન્ટ ડિઝાઇન છે, કારણ કે અજરક પ્રિન્ટમાં હંમેશા મરૂન કલરનું કોમ્બિનેશન, એમાંય તો એટલો મસ્ત મજાનો મહેંદી કલર આવે એટલે કેટલી સુપર લાગે સાડી. હવે આપણે બીજા બેન માટે જોવી હોય તો કેવી લેવી એમ વિચાર આવે, એની માટે આપણે બીટ કલર લઈને આવી ગયા છો. એક તો કાપડ બહુ જોરદાર છે બેન, કાપડ જોવું હોય તો પહેલા ફટાફટ છે ને સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો. મસ્ત મજાનો એમાં બીટ કલર છે, કૂણું માખણ જેવું કપડું હોય એટલે સાડી તો સુપર લાગવાની. જો એટલો મસ્ત મજાનો બીટ કલર છે, બીટ કલર એટલો સુપર લાગે છે અને અજરકની ડિઝાઇન ને કાળા બોર્ડર એટલે પીસમાં કઈ ઘટે નહીં. હજી ત્રીજા બેનને લેવી હોય તો પર્પલ કલર આવી ગયો છે બેન. પર્પલ કલર એટલે કાંઈ ઘટે નહીં જો. અને પર્પલ કલર અત્યારે ટ્રેન્ડિંગ કલર છે, બહુ જોરદાર પીસ લાગે છે. અને કલર કોમ્બિનેશન તો જો એટલા સુપર લાગે છે, જો છે ને મસ્ત મજાનો પર્પલ કલર. પર્પલ કલર એટલો સરસ છે. અને બાકીના હજી હું કલર મેચિંગ બતાવું છું એટલે બધાને આપણે ફ્રેન્ડ ગ્રુપમાં લેવાય છે. આપણે પાંચ સહેલી, છ સહેલી હોય એની માટે તો બહુ મસ્ત છે. એક હરખી પહેરીને બધે જવાય, કેટલી સુપર લાગે. જો ગ્રીન કલર, મસ્ત મજાનો ગ્રીન કલર એટલો સુપર હિટ લાગે છે. તો ફટાફટ આ ગ્રીન કલરનો એક સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે મસ્ત મજાનો ઝેરી ગ્રીન કલર અત્યારે એટલા ટ્રેન્ડિંગમાં છે ને, બધાને બહુ ગમે છે ગ્રીન કલર પહેરો, તો એની માટે બહુ મસ્ત છે. ડિઝાઇન સુપર હોય તો કલર તો સરસ લાગવાનો. હવે આવી ગયો છે આપણે રામા બાટલી કલર. જો કેટલો મસ્ત કલર મેચિંગ લાગે છે, એકદમ મસ્ત ઇંગ્લિશ લુકનો અને એકદમ સરસ મજાનો કલર છે. એટલા મસ્ત કલર મેચિંગ છે, જો એટલા મસ્ત પાંચ તમને સ્ક્રીન ઉપર બતાવ્યા છે અને એક મેં ઓપન કર્યો તો કેટલા મસ્ત કલર મેચિંગ છે. અને સાડીનો લુક બહુ જોરદાર આવે, એમાં બ્લાઉઝ બન્યા પછી તો બહુ જોરદાર આવે. અને જોરદાર કેમ આવે ખબર છે? કારણ કે એનું અજરકનું બ્લાઉઝ આવે એટલે જોરદાર તો લાગવાનું જ છે. અજરકનું બ્લાઉઝ હોય અને અજરકનો આખો પલ્લુ હોય એટલે સાડીનો લુક તો આવવાનો જ છે. જો કેટલી મસ્ત લાગે છે, કારણ કે આખી ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં અજરકની બોર્ડર, બે બાજ પેનલ આવે અને એકદમ મસ્ત હેવી એનો પલ્લુ આવે અને બ્લાઉઝ આખું અજરકનું આવે તો સાડીનો લુક તો આવવાનો છે. સાડીનો લુક એ આવે, પાછા કલર મેચિંગ બધા તમને મનગમતા આવે. છ કલર મેચિંગ સાથે સાડીનો લુક બહુ જોરદાર લાગે છે. એમાંથી તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.